જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જે હરીફાઈનો ઉમળો જ ઉભે ભૂકા પાસે ભૂકો કસરી નાખીએ અહીંયા. પૂછડેથી પહેલાં ખેરે, પછી માથે પગ દે વાહેલા. હવે જવું છે બાયણે, એટલે એ ઘુમરા ફરે, એ તોફાન કરે. આવ ઘુમરા ફરે ને ભાગ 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 ભાગ. હેઠું જોઈને આલી છે પણ હા, એ ધોકડ ખાઈ જાય બધે, પણ માથું ના મારજે વરલામાં, અને કે વરલો પડી જાય. પાયલ જો બંધાઈ ગઈ, કઈ બેસી ગઈ. ઘડીક પાછું ઊભી થાય અડધી કલાક પછી ખબર પડી ને ખાણ ખખડી છે ને લોયા, એ વળી ઊભી થાય. હું આ થોડીક ભારી ભરીને મૂકી દીધી છે. આ કીમડો જાહે પણ હાવ એ ભૂરી પવાય છે. પીએ લીધું ભૂરી. ઉપર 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 ઘડીક વાર ધીરો થઈ જા. ભૂરીને કમ્પ્લીટ. હાલે તું પી લે હવે. આમાં હેવા જામી ગયો નીકળો. પાણીની અછત છે, અવળો ધોવાય નહીં, બધું ભેગું થયું. વાત હવે તો બધે રાડીકારો બોલી ગયો પાણીનો. પાણીનો બહુ ઘટાડો છે, બહુ હેવા થઈ ગયો. અને છે ને એટલો ટૂંકો રાખવો પડે ને કાંઈ ભૂરી પાસે જાય બાથવા વળી. હમણાં શીખો બાંધતા મારે હે પીહું મોયડો ત્યાં જ થોડોક કરવો પડ્યો, હાવ ટૂંકો રાખવો પડે. અસડો હે લાંબો, પછી અહીંયા ગાંઠું વારતી હતી, અહીંયા ગાંઠું વારી વાં એટલી વારવી પડે. હમણાં થોડોક પાવર વધી ગયો છે. એટલો ઉનાળે પાવર કરતા શિયાળે શું કરે, જરવાય જ નહીં જરાય. શિયાળામાં નોકરી હાવ માપી રાખવી પડે. વજનવાળો બહુ થઈ ગયો, બરડી ગયો. ઘુમરા જ ફેરા રાખે છે. હમણાં શીખો ડોકા મૂછા નીચી કરે, મેળ આવે તો જ કરે, નકર નહીં. કઈ છે એ હમણાં શીખો આમ ડોક પાડે.
રોગી અન્ય ડોક ઉલારે. હમણાં શીખો ડોક ઉલારે છે અને હાવ આમ તણાઈને ઘુમરો ફરે હાવ નાથને. એમ થાય આગળ ફોયણો તોડી નાખીએ. જો આ હિંગણું ઓછું અડે છે, આ વધારે અડે. હમણાં જ કાપ્યા હે તાણી. તુફાન તુફાનને જો મોયડો ઢીલો છે, આને જરાક ટાઈટ કરવો જોઈએ, નીકળી જાય એમ હાથ નકર. એ ઢીલો બરો હે, બરોબર હે, બહુ ટાઈટ પાછા મોઢું એનું અહીંયા હાંકવું પડે, ટૂંકો પડે મોઢો. અહીં નથી પાણી જડતું નથી કંઈ, તો અહીંયા ધોકડ ઉગી ગયા તને ઉનાળામાં કાંઈ પાણી કંઈ નથી આવતું. હમણાં સાટા થયા હતા ને એટલે જ અહીં ઉગી પડી એટલે આમ ધોકડ. હવે બધા ઘુમરા સીડા ખાણ મૂકીએ ને કંઈ ખૂણામાં હે ને ડૂચો દોઢ બે ગાડીમાં આવી ગયો છે, ફૂલ કચરો છે. આ ટેકા સારું છે ને, પગ નીચે રાખ્યો, એના માથે માથું રાખ્યું. બુદ્ધિ એટલે કંઈ ઘટે નહીં, હેઠું મોઢું ના રાખે. ગોપલી ગોપલી ખાણ ખાઈ ગઈ, બે પોળા વધારી દીધા. ભૂરા તને જડ્યું ખાણ? જડીએ નહીં, ખોટો રાયડું દેખો કે ખાઈ ગયો હોય એક પોળું. ફાકા ના મારજે, ખોટું ના બોલજે. ખાઈને રાયડું દઈએ એવો હે, હોશિયાર હે. આવને ગંડા અગ્નિ આવી અડી ખાલી. તુફાન નીસું જોઈને ઉપર તડકો લાગે. આ ભીંસનો સાયો આવે ને આમળો હટીને ઉભે ને તો વાંધો ના આવે. બંધ થઈ ગયો ને કોક કોક કાલા પડ્યા હોય ને વીણી વીણીને ખાય, બધાય ખાય. તને નીચે હવાઈની ઓછા ખાય, તડકો લાગે ને એટલે હવારી મૂકી દે, પાછા અટાણે ખાવા માંડે. કોક કોક હોય ત્યાં હોય, હાવ હવારી સાફ ના કરે. હાલો તગારા લઈ લે, ખાઈ ગયા ખાણ, પાછા ભાંગે મરા ફરી. ગોપીનું વાંધો ના આવે, ભીહુંનું નક્કી ના હોય, પાડાનું પાયલનું કસરી નાખે તગારા. ગોપલો અડે નહીં તગારા, પાડાનું નેઠો ના હોય.
ભૂમરા મંડે ને ફરવા, એટલે પાડાનો એક પગ આવી જાય, તગારું તો પૂરું થઈ જાય. એક તગારું ભાંગી નાખ્યું, માથે પગ દીધો ને બેવડું વારી પાછી વળી મોઢેથી ઉપાડવાનું. ઓલો પાછો ગયો બીજું તગારું મૂકીને એમ છે. હવે આમાં કંઈ નથી, ખાણ કોરો ખા. ના ના, આ તબેલામાં નથી ઓલી લાઈન મૂકેલ, લાઈન છે ને ઉમાં હે આવ પાછો તબેલો. આમાં ગોટલા મૂકેલા બે બે. આ લાઈન નથી, ઓલા તબેલામાં અમારે ફુવારા ચાલુ છે અત્યારે. પાણી ક્યારામાં જ થઈ ગયું. લાઈન ચાલુ જાય કઈ પછી બોરિયા સોટ આવી જાય, મરી જાય. ભાઈ ભાઈ ભાઈ, ભાગી જા. ટાંકા છે ને એક જ ફીરો છે હજાર લીટરનો, પાંચસો લીટરના બે ખાલી થઈ ગયા, અવળામાં નાખી દીધા. એવું મીંડ્યું ખેતી કમ્પ્લીટ થવા. જો સુફર વવાય છે, જણો વાહે બેસી જાય ને વાવતો જાય, એવી રીતના હાલે. હવે એ સિસ્ટમ નીકળી, એ બહુ દેખાય નહીં, થોડુંક ઝાંખું દેખાય. પલામાં ચાલે ને ટ્રેક્ટર, એટલે જણો વાહે બેઠો હોય એટલે વવાઈ જાય.